જાંબુઘોડાના ફુલપરી પ્રાથમિક શાળાના શિક્ષક રમેશભાઈ રાઠવાનો વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજવામાં આવ્યો. જાંબુઘોડા તાલુકાના ફુલપરી પ્રાથમિક શાળાના વહાલા શિક્ષક રમેશભાઈ પૂંજાભાઈ રાઠવા ઉર્ફે મામા એ 35 વર્ષની સફળ શિક્ષણ કારકિર્દી બાદ નિવૃત્તિ લીધી. જાંબુઘોડા તાલુકાના ફુલપરી પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષથી શિક્ષણ કાર્ય કરી રહેલા અને બાળકોમાં મામા તરીકે જાણીતા એવા રાઠવા રમેશભાઈ પૂંજાભાઈ સરકારી ધારાધોરણ મુજબ 35 વર્ષની નોકરી થતા તારીખ 31/10/2015ના રોજ વય નિવૃત્ત થતા તેમનો ભવ્ય વય નિવૃત્તિ સન્માન સમારોહ ફુલપરી પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. શિક્ષક રમેશભાઈ રાઠવાએ પોતાના 35 વર્ષના કાર્યકાળ દરમિયાન અનેક વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાનદીપ પ્રગટાવ્યો હતો. આ વિદાય સમારોહમાં તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ સન્માન સમારોહમાં જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, ભાજપા તાલુકા પ્રમુખ રણજીતભાઈ બારિયા, વિક્રમભાઈ બારિયા સહિત તાલુકાની વિવિધ શાળાઓના શિક્ષકો, મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રમેશભાઈ રાઠવાના વતનથી તેમનું મિત્ર મંડળ પણ ખાસ હાજર રહ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનો અને શુભેચ્છકોએ શિક્ષક રમેશભાઈ ઉર્ફે મામાની શિક્ષણ પ્રત્યેની નિષ્ઠા અને સાદગીને યાદ કરી તેમના પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. આ વિદાય સમારંભમાં અનેક શુભેચ્છકોએ ભારે હૈયે અને અશ્રુભીની આંખે રમેશભાઈ રાઠવાને ભાવભીની વિદાય આપી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.